મોરબી ફાયર વિભાગની ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર ટ્રેનિંગ મોકડ્રીલ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી ફાયર વિભાગની ટીમ દ્વારા આજ રોજ મંગળવારે મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર ટ્રેનિંગ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ગુજરાત સરકાર દ્વારા મોરબી મહાનગરપાલિકાના ફાયર વિભાગને ફાળવવામાં આવેલ આધુનિક વાહન કઈ રીતે કામગીરી કરે છે અને આગની ઘટના સમયે ફાયર સાધનોનો કેવી રીતે ઉપયોગ કરવો તે બાબતે માહિતી આપવામાં આવી હતી.
અ, મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા અને ચીફ ફાયર ઓફિસર, મોરબી મહાનગરપાલિકા.
આજે અહીંયા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. કયા પ્રકારની મોક ડ્રીલ હતી, એમાં કયા પ્રકારની કામગીરી કરવામાં આવી?
અ, સિવિલ હોસ્પિટલ અ, મોરબીના અને ફાયર વિભાગ અને મોરબી મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આપણે અહીંયા જે સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં એક મોકડ્રીલ આયોજન કરેલું હતું, અ, જેમાં આપણે અ, એક વોર્ડમાં આગ લાગેલી હતી, ત્યાંથી આપણે કેઝ્યુઅલ્ટી શિફ્ટ કરી અને એને રેસ્ક્યુ કરેલું હતું. સાથે સાથે મોરબી મહાનગરપાલિકાને હાલે જે ટર્ન ટેબલ લેડર મળેલી છે, એ જે સત્યાવીસ મીટરની હાઇટ રૂપે છે, એનું પણ આજે એક આપણે ટેસ્ટિંગ કે જે અ, કર્યું હતું કે કેટલી કેઝ્યુઅલ્ટી ઉપરથી આપણે નીચે ઉતારી શકીએ છીએ અને ત્યાંથી આપણે ફાયર ફાઇટિંગ કરી શકીએ છીએ, એ આજે આપણે પરીક્ષણ કર્યું હતું. મોક ડ્રીલમાં સિવિલ હોસ્પિટલના ફાયર ઓફિસર અને સિવિલ હોસ્પિટલના સ્ટાફે અમને ખૂબ ખૂબ સહકાર આપ્યો હતો અને આપણે જે પણ કેઝ્યુઅલ્ટી શિફ્ટ કરેલી હતી એ ઇમરજન્સી વોર્ડ સિવિલમાં રાખી હતી અને હાલે એ બધા સંપૂર્ણ સ્વસ્થ છે.
ખાસ કરીને જે રાજ્ય સરકાર દ્વારા મહાનગરપાલિકાના ફાયર વિભાગને જે નવું વાહન મળ્યું છે, એ કેટલું ઉપયોગી નીવડશે?
અ, આ વાહન છે એ આપણે આઠથી નવ માળ સુધી હાલે રેસ્ક્યુ કરી શકશું અને ફાયર ફાઇટિંગ પણ સાથે સાથે કરી શકશું. તો આ જે વાહન છે એ આપણે સમજી લો કે રેસ્ક્યુ હાઇટ જ્યારે પણ થાય છે, ઇમરજન્સી હોય, રેસિડેન્ટ હોય કે કોમર્શિયલ હોય, ત્યારે આ વાહન આપણને ખૂબ સાથ અને સહકાર આપશે અને આપણે સફળતાપૂર્વક ત્યાંથી આપણે કેઝ્યુઅલ્ટીને બચાવી શકીશું.